આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટરને ભેરુડાના બાબુભાઈ ઠાકોર, વકીલ રામાભાઈ ઠાકોર, સતીશભાઈ, મહિલાઓ સહિત અરવલ્લી જિલ્લા કલેક્ટરને ઉલ્લેખ કરવામાં આવ્યો કે જૂના સર્વે નંબર 68નો નવા સર્વે નંબર 181 સર્વે નંબર જમીનમાં સર્વ પરિવાર આ જમીનમાં માલિક છે. અમો હાલ ઠાકોર પરિવારનું સંયુક્ત નામ ચાલતા હોવા છતાં આ જમીનમાં માથાભારે તત્વોને આતંકને લીધે અગાઉ બે વાર જમીન સર્વે કરાવી છે અને આ સર્વે કરવામાં માથાભારે તત્વોની રાજકીય વર્ગ અને મિલીભગતથી આ જિલ્લાના બે વખત જમીનના ફેરફારવાળા નકશાના રિપોર્ટ બનાવેલા છે. જે બાબતે બોરડીના માથાભારે રહીશ અને તેમના પરિવારજનો રાજકીય વર્ગ ધરાવતા માથાભારે અને કહી તેવું પૈસા પાત્ર વકીલાત કરતા અને કહે તેવું કરી બતાવનાર જનોની સંભાવના છે, જેઓને અમારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરીને પરિવાર અને પરિવારને મારી નાખવાની ધમકીઓ આપે છે અને અમારી માલિકીની જમીનમાં ખેતરમાં ખેતી કરવા દેતા નથી. ગરીબ અને અભણ પરિવારો આ જમીન હોવા છતાં આ માથાભારે તત્વો વકીલાતનો વ્યવસાય રાજકારણી માથાભારે તત્વો હોય અને અમને દાદ આપતા નથી. તેથી અમો ખેડૂત પરિવારો સાથે મળીને સર્વ અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપી આ જમીનમાં માથાભારે તત્વોને કાયદેસરની કાર્યવાહી કરી તત્વોના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય તેવું આ આવેદન મારફતે અરવલ્લી કલેક્ટરને ફરિયાદ આપવામાં આવી હતી.
બાબુભાઈ મોતીભાઈ કોટ, ગામ ભેરુંડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લીનો રહીશ છું. મોજે ભેરુંડા ગામની સીમનો સર્વે નંબર 181 છે. સદર સર્વે નંબર મૂળ સર્વે નંબર 35 હતો. જે તે વખતે પૂર્વ પશ્ચિમ રોડ નીકળતા આ જમીનના બે ભાગ થઈ ગયેલા. એક ભાગ, મોટો ભાગ દક્ષિણમાં રહેલો અને ઉત્તરમાં, મોટો ભાગ ઉત્તરમાં, નાનો ભાગ દક્ષિણમાં રહેલો. બે ભાગ થતાં દક્ષિણવાળા ભાગનો સર્વે નંબર, જૂનો સર્વે નંબર 68 હતો અને હાલ 181 સર્વે નંબર કાર્યરત છે. સદર જમીનની બાજુમાં મોજે બોરડીનો સીમાડો આવેલો છે. બોરડીના રહીશ રાવળ ધર્મેન્દ્રભાઈ ચંદુભાઈ તથા જસવંતભાઈ ચંદુભાઈ રાવળની જમીન આવેલી છે. એ બંને જમીન ખેડૂત ખાતેદારો છે.